નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. 2025માં એકસાથે 6 ગ્રહોની ચાલમાં બદલાવ પલટાશે. આ રાશિઓના ભાગ્યના તારા દૂર થશે, દુઃખ અને ધન સંકટ દૂર થશે. ગ્રીક પંચાંગ મુજબ 2 માર્ચના રોજ 6 ગ્રહોની મહાહિલચાલને કારણે એક જ દિવસમાં ઘણા સંયોગો રચાઈ રહ્યા છે. જ્યોતિષ અનુસાર આની અસર તમામ રાશિઓના જાતકો પર જોવા મળશે, પરંતુ તે 5 રાશિઓનું નસીબ બદલાઈ શકે છે. ચાલો જાણીએ આ 5 રાશિઓ કઈ છે. જ્યોતિષ અનુસાર માર્ચનો મહિનો ગ્રહો નક્ષત્રની દૃષ્ટિએ ખૂબ ખાસ રહેવાનો છે. જણાવી દઈએ કે 2.5 વર્ષ બાદ 29 માર્ચ 2025ના રોજ શનિ ગોચર કરશે. આ ખૂબ મહત્વપૂર્ણ ગોચર માનવામાં આવી રહ્યું છે. ત્યારે એ પહેલા દ્વિક પંચાંગ અનુસાર 2 માર્ચે 6 ગ્રહો એક જ દિવસે અલગ અલગ સંયોગનું નિર્માણ કરશે. આ 6 ગ્રહોમાં બુધ, શુક્ર, સૂર્ય, ચંદ્ર, શનિ અને ગુરુ બૃહસ્પતિ છે. પંચાંગ અનુસાર 2 માર્ચના રોજ સવારે બપોર વાગ્યાને 15 મિનિટે વાણી વેપારનો દાતા બુધ પૂર્વાભાદ્રપદ નક્ષત્રમાંથી નીકળી ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. સવારે 6 વાગ્યાને 4 મિનિટ પર શુક્ર મીન રાશિમાં વક્રી થશે. તો બપોરે બપોર વાગ્યાને 49 મિનિટ પર સૂર્ય અને ચંદ્ર વૈધૃતિ યોગનું નિર્માણ કરશે. સાંજે 7 વાગ્યાને 20 મિનિટ પર કર્મફળ દાતા શનિ પૂર્વાભાદ્રપદ નક્ષત્રમાં ગોચર કરશે અને રાત્રે 11 વાગ્યાને 45 મિનિટ પર સૂર્ય અને ગુરુ 90 ડિગ્રી પર રહી કેન્દ્ર યોગનું નિર્માણ કરશે. આ 6 ગ્રહોની સ્થિતિના કારણે બની રહેલ યોગ સંયોગની અસર તમામ રાશિઓ પર જોવા મળશે. પરંતુ જ્યોતિષ અનુસાર 5 રાશિઓ એવી છે જેનું ભાગ્ય બદલાઈ શકે છે. આ રાશિના જાતકોના દુઃખ અને ધન સંકટ દૂર થઈ શકે છે. તો ચાલો જાણીએ આ 5 લકી રાશિઓ કઈ છે. નંબર 1, મેષ રાશિ. 6 ગ્રહોના ગોચરથી બનેલા સંયોગની અસર મેષ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે.
તેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. તમને તમારા કરિયરમાં નવી તકો મળશે. તમારા યોગ્ય પ્રયાસો સારા પરિણામ આપશે. પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. આવકના નવા સ્ત્રોત ઊભા થવાથી આવક વધી શકે છે. પ્રેમ જીવનમાં સંબંધો વધુ મજબૂત અને મધુર બનશે અને પારિવારિક જીવન ખુશહાલ રહેશે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે આ સમય અત્યંત ફાયદાકારક સાબિત થશે. ગ્રહોની આ જ્યોતિષીય સ્થિતિ તેમના આત્મવિશ્વાસમાં વધારો કરશે. તેમને તેમના કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. વ્યાપારમાં આર્થિક લાભની પ્રબળ સંભાવનાઓ રહેશે અને જૂના રોકાણોમાંથી લાભ મળવાની પણ સંભાવના રહેશે. તમારું સ્વાસ્થ્ય સુધરશે અને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. નંબર 3, વૃશ્ચિક રાશિ. આ 6 ગ્રહોની ચાલની અસર વૃશ્ચિક રાશિના લોકો માટે શુભ સાબિત થઈ શકે છે. આ તેમને તેમની મહેનતનું ફળ આપશે. નોકરીમાં પ્રમોશનની સંભાવના રહેશે. વિદ્યાર્થીની કારકિર્દીમાં સકારાત્મક પરિવર્તન આવશે. વેપારી લોકોની આર્થિક તંગી દૂર થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વૈવાહિક જીવનમાં સુખ શાંતિ વધશે અને પારિવારિક સંબંધો વધુ મજબૂત બનશે. નંબર 4, ધનુ રાશિ. ધન રાશિના જાતકો માટે 6 ગ્રહોની મોટી ચાલની સ્થિતિ શુભ સાબિત થશે. ગ્રહોનો સંયોગ તમારી સર્જનાત્મકતામાં વધારો કરશે. જે લોકો તેમના કામ કરી રહ્યા છે તેઓને કેટલાક નવા ફાયદાકારક પ્રોજેક્ટ્સમાં સફળતા મળશે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સારું પરિણામ મળશે અને વિદ્યાર્થીઓ સફળતા પ્રાપ્ત કરશે. નોકરી ધંધામાં આર્થિક સ્થિતિ સુધરશે અને રોકાણની નવી તકો મળશે. નંબર 5, મીન રાશિ. સૂર્ય અને ગુરુનો શુભ સંયોગ મીન રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ તમને જીવનમાં સારા નસીબ અને ખુશીઓ લાવી શકે છે. આવકના નવા સ્ત્રોત ઊભી થવાથી આર્થિક લાભની શક્યતાઓ વધશે. તમારા અટકેલા કામને ગતિ મળશે. તમારો આર્થિક તણાવ ઓછો થશે. લવ લાઈફમાં તાકાત આવશે. તમે નવા સંબંધો બનાવી શકો છો. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થયા પછી મન શાંત અને પ્રસન્ન રહેશે. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડિયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.